હવે તને કરવું છે ને, ખેતરની વાત કરવી છે. વધારે પાછો હલવા માંડ્યો છે આમાં તો. તું કોઈક ભાજીએ ના કે કોઈ ભાજીએ નહીં. ખરેખર હવે તો વાત કરી દઉં તાન ખેતરમાં જઈને તો કોતા કોના છે કાપવા આવો આમ કાપું.
ભાગો ચો ઉપડે તું તો ખેતરમાં ઉપડે તે કોમ કર, મજૂર જ કરી દે કે બે એ મજૂર કરી દે.
અહીંયા ખેતરમાં વાત કરવા બોલ્યો. મજૂર કા કરો પછી
સસ્તામાં સારો તને મજૂર બતાવું હું.
મજૂર ના કરે બધા તારે તો આવવાના તું.
એટલે પણ સસ્તામાં સારો મજૂર બતાવું તને હું.
હા બતાવજો તાન.
જો પેલો રહ્યો ને આપણો કરવો કરવો ને મંગાઈ ખાલી વીસ વીસ રૂપિયા તો પીવા આપી દેજે ને.
હા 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 હું વાત કરી ચાલીસ રૂપિયા પૂરું
ચાલીસ રૂપિયા તાર પૂરતો વાર થઈ ગયો પેલા તો
પડ્યા તો શું છે પતા પડે હું.
ભાઈ ને તું તું એને વી વી આપી દેજે, તારો વાર કમ્પ્લીટ થઈ ગયો.
હા લે તો તાન પણ હેડો મને આગળ ચાલો.
હું કીધું હું નહીં તું અમે આવ્યો અમે કે આ રે ને કે શું કાઢીને બધા લોચા મારે કે વી વીસ રૂપિયા.
હા ઓ અહીંયા પાછું તમારે તો નામ આવો બદલાવ થાય.
ઓ તું જા તાર હો.
અરે અમારું હું મારે વાંધું જો તો મરી જાય વાળું બોલવાનું.
હા રે પકડાય તું આમ પકડાવો
અહીંયા આવો આવો આપણે વાત કરવાની શેતાની હોય વાત નહીં હોય વળી
હા વાગો બોલો. હની અલે મુકે હની લાઈન કરવાની હા વાહ તે નવરા ચેડ આવીએ.
લાઈન નહીં વાર વાર કોતા નાખવાના.
અલે પણ હા તો ખા,
હા
હા
સો રૂપિયા થઈ.
અલે
વીસ વીસ રૂપિયાની
એક કામ કરજો, તું હા ખાજે યાર, હવાનું પીધું નહીં યાર.
મેં પીધું તો નહીં.
તો તા હાલ ચાલીસ રૂપિયા લઈએ બે એક પીને આવીએ, પછી ચાલીસ રૂપિયા કરી દે, ફેર ચાલી લેવું બરાબર ને?
બરોબર.
મેલ પડી ગયો મેલ પડી ગયો પેલા ગેસા ખાતે કીધું તો.
હું કહું પેલા ચાલીસ રૂપિયા આલજો, બે જણા પીને આવીએ ખેતરમાં તમારા.
હા હાલું ચાલો તા
ના
હા, વાર થઈ જાય કમ્પ્લીટ.
હા પૈસા એ કામ કરજો ને એ ટાઈમમાં ફોન કરાવજો ગમે તે પણ.
હા અમારા જોડે ત્યાં ફોન હોય લે
પેલા ફોન તો છે ને હાર્યો ને યાર.
આવું છે આવું છે
પણ નંબર લઈ લેજો.
લખો લખો
બોલો બોલો, પણ
કોનો ડખો
અહીંયા લખો પણ એક એ ભાલો હું લખ્યા તમારે હાલ બોલતા નહીં આતું. છ છ સાત આઠ ઈ ઓ યો આ નંબર પર ફોન કરજો.
તમારો નંબર હે ને?
આલ જાય ખરા ને?
આવી જાય આવી જાય આપણું નામ પડે ગામમાં.
હા પછી વાર થઈ જાય ને એટલે પછી ફેર ચાલીસ રૂપિયા રાખજો
હા
હમ
હા ના ભાઈ ના, ચાલીસ રૂપિયામાં જ વાત કરવાની છે.
બરાબર? એસી પૂરું. હા રેડો એટલા ચોથી તાને અમે આવીએ.
ચાલશે, હેડો તો એટલા તો થી
હાલો ના તમે લેતા જાઓ, અમે લઈને આવીએ.
આ જતા તો જો કઈ રીતે વાત કરો. હા
હા
અમે જઈને આવીએ હો.
હો આપણે તો કામ થઈ ગયું.
અમે આવીએ.
અરે હા જો હું છે તમે આવતો ના તમે આવો.
હા અરે હાલ જ આવીએ.
હા, તમે
હું ચાલો.
હા ઊંચાળા ઊંચાળા.
હાલ જ આવીએ, હાલ જ.
પેલું નહીં દેખાતું?
આ લીએ છે લે, આટલા ખબર નહીં પડતી. આ લીએ છે તલે પેલો અરે ભોજો
એ છે ના.
કોટા લે.
અહીંયા ચાની પેલાનો કોતા મને વગાડી એમ લાગી છે. જોન ખરા કા કેવા આવી છે પાછા?
હા
ઓહો, અહીં પહોંચ્યા. આવો, મળી જજો ને એક ફોની.
હા, મળી ગયો મળી ગયો.
તમારી યાર ઓળખાણ કેટલી બધી હે.
ચાલો ફોન લાવ્યો ફોન.
હા,
એટલી ગયા તો જેટલું જોતું એટલું લઈ લે. બે લીધી વધારાની.
અહીંયા એ
બે
ગઈ
હા,
પીના જયડો બધા ખાલી મને.
ગઈ પડી હતી પડી હતી, મારો ખોદનો થઈ ગયું.
ઓહો, માર્યો માર્યો બૂચ માર્યો.
લે વાલ ચોકલવાની.
હા, વાયકલ વાયકલ લ્યો પકડો.
તું
હા હા, ઓમાં બતાવું.
તું ખાલી પકડ.
આ વાયકલ કઈ નાખો યા ઊભી વાતે, આ ઊભી વાતે તો આ આ સીધો ને
આલે કોટલા લઉં,
એ મંગાઈ,
વાયકલ વાની વાયકલ.
આલે કોટલા લઈ લઉં.
હો હો, આ શેતન સાફ કરવાનું.
એ મંગાઈ, તું લે.
કેટલા નાખું?
વાયકલ નાખો અહીંયા. એ કોકના ખેતરમાં ના નાખા, આટલા નાખો કી અહીંયા. એ મંગાઈ ઓની નાખવાનું, ઓય નાખવાનું ઊભી વાતે ઓયા શેતા પણ.
હા તાને આટલા આટલા.
હા, એ એટલા હું કહું, હું કાપું, તમે ખાલી નાખ ના કરો.
હા હા, તમે કાપો, હું ખેંચી લાવું.
હા, ખેંચી લાવો.
અંગાત આવું
હા, ગા તો આપું જ પડશે ને. આ પેલું ઓય લાવો, વાયકન આટલા નાખો વાયકન.
એ પછી લાવ્યું, પછી લાવું.
ના નાખી દો આદાની. આમાં કી.
હું આવું.
શંભો પેલો કોટલો વાદના તો ના
તું આ
શાંતિ રાખ ને.
એ ઓમ ઉપાય યાર, ઓમ ખબર છે.
હા, ઓઇલ નાખવાનું ને તારે
ઓઇલ નહીં લે, ઓઇલ નાખવાનું.
ઓઇલ નહીં નાખવાનું, ઓઇલ નાખવાનું. આ લે કંટ્રોલ.
એ ડાલુ કાપ લે ડાલુ.
એ મંગાઈ.
કોટા નહીં એટલું સારું છે.
અલે એ બેવડો, આ તમે શું કરો? અલે વાળ કરો છો કે મારા ખેતરમાં વાળ કરો છો?
તમારું વાસ્યો નહીં, આ નહીં દેખાતું, વાર નહીં કરતા.
તમને ઓછો નહીં દેખાતી? આ ઠૂંઠો કાલેલો.
એ
આ તો થુવરિયો ઠૂંઠો થોડો હે.
વાઘો વાઘો એ કીધું મન તો
શું કીધું વાઘુએ?
ક્યાં હોય વાળ કરો વાળ.
વાળ
અલ્યા વાળ આ આ તમને શું દેખાય છે? આ આ આ શેઠો નહીં દેખાતો?
શેઢો હે ને. અરે આ તો વાઘલો કહેતો હતો કે એકલ વાલ કલો.
આ કેવો મેકા છે, ચોથી પીને આયા છો.
પણ તમને નહીં, તમને તમને નહીં દેખા.
એ મને નહીં, પેલા પેલા બોલાય, પેલા બોલાય, પેલો પેલા એને કીધું તું,
આ બધું આ નહીં દેખાતું?
પેલો વાઘલો રહીને બોલાયા મન.
બોલાવો વાઘલાને, બોલાવો
એને કીધું તું,
એ વાઘલા
બોલા વાઘ.
એને કીધું, એને કીધું.
અલ્યા કેટલું મેકા છે, તમે કેટલું પીને આયા છો?
પેલા
પૈસા લે પૈસા.
બોલાય
આ પીવાના આલ્યા છે તે ઓય વાડી કરવાના આલ્યા છે?
તો તું પેલા બોલાવજે, પેલા બોલાય.
એ
એ ઓમાય ઓમાય ઓમાય,
આ તો વાઘ બની જવું પડશે. બોલાય.
આ તું આ દારૂડિયા આ દારૂડિયા પાસે વાડ ચો કરાઈ છે તું જોજે.
હું છું અહીંયા
આ જો આ આ ઠૂંઠો ચો ઘાલ્યો છે અને આ વાડ ચો કર્યું છે યાર.
અહીંયા
કે તું નહીં, કે તું નહીં, કે તું નહીં,
અહીંયા બસ વાંચી જોવાની. અહીંયા બરોબર કરીએ,
આ જોજે કેટલો પી ગયો છે.
કે તું નહીં.
બરોબર કરીએ.
હા ભલે ભલે
વેરી ગુડ, બરોબર.
હું બરોબર પૂછડું?
ભલે.
આ આ નહીં દેખાતો ઠૂંઠો?
અહીંયા એ
આ ઠૂંઠો નહીં, આ નહીં શેઠો
અહીંયા
એ મન બોલાય ઓને વીસ રૂપિયા લે.
દેખાતો?
વીસ રૂપિયા લે.
આનું મારી
બરોબર કરીએ.
વાડ ઓય આવે છે,
ચાલી આલો.
ઓ બાપા રે, વીસ રૂપિયા.
ઓય વાડે આવે, ઓય વાડે આવે છે,
એ એ અટના વાઘ છે લે.
વાડે આવે છે. તમે તને ખબર નહીં પડતી.
તમારે માં તો મજૂર ભારે પડ્યો.
પણ આ તમને આ ઠૂંઠો નતો દેખાતો?
ઓલે કે તું મને હું
અલ્યા પણ ઓને આ જો, આ જોજે, આ
અડદ કરતો તો લે.
માર વાત માર વાત ખબર તને હું કહેતો તો
કેટલો પી જા મને પા
હા
સો રૂપિયા લેવાના, આ વીસ રૂપિયામાં પૈસા આપણને આલી કોઈ નહીં
પૈસા લા લે, પૈસા લા, પૈસા લા. બતાવવાનું તું
કહેતો તો કહેતો એ કહેતો
અહીંયા એ મારી વાત સાંભળો. હું કામ માનો છો ન્યા કાની ખોટો.
તને ખબર હતી.
જઈ જઈ વિકી જઈ. વાહ ભાઈ વાહ.
જોજે કેટલું પી ગયા છે આ જોજે.
હા,
આ તું વાડ કરવા લઈને આવ્યો, તને શરમ આપી જોવા લે.
તું હેડવાન કર લે.
મારે તો આવાજ મોન થતો બી કેમ ખબર ને, થોડી જમીન વધારે તો છોકરા મજા આવો.
તને નતું કીધું, તને કીધું નતું
કઈ નહીં
આ તો જોજે
ચોકન વાત કરવાની,
આવા દાદુ ના લાવવાના, જમીન તો વધારે નહીં.
ચોકન વાત કરવાની.
આજી ખાને ખાન ચમની.
હા હા હા, તો દારૂડિયા લાયો છે, ખૂબ લાયો છે લે.
તને ખબર નથી? પેલા તું બતાવો તું.
હું બતાવી દઉં, બતાવી દઉં, બતાવી
વીસ રૂપિયા જ આલે, વીસ રૂપિયા જ આલે.
તમે છે ને હવે આ વાળનું કોક કરજો લે.
હા બોલે
અરે તો કરાઈ દઉં.
અલે મૂર્ખો, શું કરો છો તમે ખેતરમાં?
પણ કાળુભા તમે આ બાજુ આવો, આ બાજુ આવજો.
આ તો દે હાલે.
હવે હમ ઉપર થાપલા હમણાં સોન મનુ
જો જો આ આ તુવરિયો હોય ઘાલેલો છે અને વાળ ચોક કરી છે, તમે
આ કોણ? ચાલુ બા
માં ભાઈ મોટો ભાઈ
જો ઓકનો છે.
કાને વાળ કરી?
આ પેલો વાઘલો રહ્યો ને, આ બે પકડીને લાયો છે. આ જો
આગુરે આગુરે શેઠું રે તું, શેઠું રે તું. એ છે મજૂર લાયા હો?
ગોમાં નહીં ફરતા બે જણા લાલુ ન્યા વી વી રૂપિયા.
કેટલા પૈસા લાયા? હા, વીસ રૂપિયા મજૂરી લાયા. હવે આ તો કોકના શેઠાની પથારી પહેરવાની.
એ તો તને આવું જોવા તા વી વી રૂપિયા નો ચેવું હતા.
હા તો વીસ રૂપિયામાં તો વ્યવહારી વાત,
આયા જમીન તો વધારે થોડી. હા તો પછી તાન
જમીન વધારવાની. આગરે આગરે તું આગરે સાઈડમાં ને તમને થપલાય હમણાં.
વીસ રૂપિયા તો દોઢ ત્રીસ હજારનું થઈ જાય.
આ જોજો કેટલું પી ગયા છે.
આગરે લે, આગરે જે આમાં હમ ઉભું રહે છે થપલાય હમણાં.
આ આ જોજો કેટલું પી ગયા છે.
હા જો
હા
લાવજો કોલી, હું પીવા જઉં.
પાણીની વાત છોડ.
વીસ રૂપિયા આવશે. લાવજો,
આ વીસ રૂપિયા તને આલવાના. આ જડો ઉઠાય, ઉઠાય ભાઈ, ઉઠાય તું.
આ લઈ જાઓ, આ લઈ જાઓ, આ લઈ જાઓ.
કેટલી મજૂરી આલી છે મન લે?
વીસ રૂપિયા
વીસ રૂપિયા
અલા વાઘોડા બસો રૂપિયા મજૂરી ચાલે.
આઈ દઉં છે તો ના પાડી.
હા તો બસો બસો રૂપિયા મજૂરી આલ ને.
લાય, બસો રૂપિયા લઈ લઈએ આપણે.
આમ સાઈડમાં તમે સાઈડમાં નીકળો.
મને આલજો. માં જરૂર માં લાબા બીલી લાવવાની હે,
તું રાણે જાવ. હા આગળ દારૂ બસો રૂપિયા મને.
એ કોમ કરો, ઈવન ઘેર છોકરો લાલતા જોઈએ.
હા હા તો હું હાલવા ગયો છોકરાને.
હા
લાવો બસો રૂપિયા.
માં બીલી લાવવાની હે.
બસો હા લે લે તાની પછી.
નીકળો નીકળો તમે બે જણા જડો, તમારા ઘેર હું હાલ દયો પૈસા અને ઘેર જો રહો.
અમે કામ કર્યું, અમે કામ કર્યું.
હે અરે તમે શું કર્યું ત્યાં? જો તમારા ઘેર હું હાલ દઉં પૈસા. લાવ તમે છે ને મજૂરી તો હું ઘેર આલું છું તમારા છોકરોને અને તમારા બહેરાને આલું છું. તમે આ બધું હરખું કરીને જોજો. હળો હળો
પણ મારી વાત સાંભળો, આપણે જે આવે ને દોરી એ પરમનન્ટ નાખો. આપણે હલામનું લેવું નહીં કોઈનું.
વાઘુ, આરામની નહીં, લમણા તૂટી જાય તારા વરાગીએ.
પેલા તારે કેટલું હતું? આવું કરજે, એક ડાળો મેલ પછી બીજો મેં કે
હરખું કરાવીને મેલજે પાહો. હું જાઉં છું.
જો અમુક શીખવાનું યાર, એ કોઈ રાખવાનું.
આરથી લાઈન
હા
આ આ એ રીતના સીધી પેલથી કરી હોત તો તાન
લાવો તમે પેલું હું કાપતા છું. ના
પેલું પલ્લી.
હવ લેવો તાન
હા.
હરખી રીતે વાળ કરી દે સીધે, આમ સીધે સીધે હરખી.
મા ભાઈ હવે ના કેવું પડે.
હા, અને આવા આવા માણસો પકડી લાવે તો હારા પકડી લે.
હન ચાલો. હા પછી અલ્યા પણ યાર જે થવાનું થઈ ગયું.
હા, મારું સિદ્ધપુર નગરી, હા.